આપ જોઈ રહ્યા છો Spark Today News. અમેરિકાના કેલિફોર્નિયામાં પચીસમી ધજાની સાલગીરીની ઉજવણી માટે પત્રિકા લેખનનો ભવ્યાતિ ભવ્ય ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. પચીસ જુલાઈથી પચીસ ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજી ઓગસ્ટે વિજય મુહૂર્તમાં ધજા પણ ચડાવાશે. Jain Center of the Northern California દ્વારા સાઉથ સ્ટ્રીટ, મિલપિટાસ, કેલિફોર્નિયા ખાતે આજે દેરાસરના પચીસ વર્ષ થવા જઈ રહ્યા છે. કંકોત્રી આલેખનાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેલિફોર્નિયામાં શિખરબંધી દેરાસર પચીસ વર્ષ પહેલા બાંધવામાં આવ્યું હતું. પચીસમી ધજાની સાલગીરા ત્રીજી ઓગસ્ટના દિવસે આપવાની આવવાની હોય ત્યારે આજે કેલિફોર્નિયા ખાતે શાસ્ત્રોક્ત વિધિ અને વંશ પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને કંકોત્રી આલેખનાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. રાષ્ટ્રીય સંત પદ્મસાગર મહારાજ તથા દિગંબર સમાજના આચાર્ય વિદ્યાસાગર મહારાજ, સ્થાનકવાસી સમાજના નમ્રમુનિ મહારાજ તથા શ્રીમદ રામચંદ્ર મિશન દ્વારા આ જિનાલય બન્યું ત્યારે આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિધિકાર તરીકે Vadodara ના જાણીતા વિદ્યાકાર વિરાગ ધર્મેન્દ્ર શાહ પણ અમેરિકા પહોંચી ગયા હતા. સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શક હિરેનભાઈ શાહે જણાવ્યું હતું કે આ એક મહિનાની ઉજવણી સિલ્વર જ્યુબિલીની ઉજવણી થવાની છે. તેમાં વિવિધ શાસ્ત્રોક્ત પૂજનો, ભગવાનને વિવિધ ઔષધિઓ તથા ભારતની પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવશે તથા પ્રવચનો અને ભગવાનની વિવિધ અંગરચનાઓ તથા ભાવનાઓ અને સ્વામી વાત્સલ્યના કાર્યક્રમો પણ યોજાશે. આ કાર્યક્રમમાં સંઘપતિ ગિરીશ તથા દત્તાશાહ પરિવાર તથા નવિન્દ્ર તથા મધુજૈન સહિત અનેક આગેવાનોએ તન, મન અને ધનથી ભાગ લેશે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવશે. આ કાર્યક્રમમાં અમેરિકી સાંસદ તથા ત્યાંના મેયર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
જય જિનેન્દ્ર, પ્રણામ. મારું નામ દેવેન શાહ છે. J C N C, Jain Center of Northern California, અમેરિકામાં આવેલું એક જૈન દેરાસર મિલપિટાસ નગરી અને કેલિફોર્નિયા રાજ્યમાં, જે દેરાસરનો હું પ્રેસિડન્ટ છું. બે હજારની સાલમાં અમારું દેરાસર પ્રાણ પ્રતિષ્ઠિત થયું. અમારા દેરાસરમાં મૂળ નાયક આદિનાથ ભગવાન છે, સાથે સાથે પાર્શ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાન પણ છે. અમારું દેરાસર એક યુનિક પ્રકારનું દેરાસર છે, જેમાં પાંચ પંથ શ્વેતાંબર, દિગંબર, શ્રીમદ રાજચંદ્ર, સ્થાનકવાસી અને તેરાપંથી અમે સાથે હળી મળીને રહીએ છીએ. આ પચીસ વર્ષોમાં અમે દર વર્ષે પર્યુષણ, દસ લક્ષણ, મહાવીર જન કલ્યાણક, નિર્વાણ કલ્યાણક, આંબીલ હોળી જેવા પ્રોગ્રામ દર વર્ષે કરીએ છીએ. અમારા વોલન્ટિયર્સ એના માટે દિવસ રાત મહેનત કરે. આ વર્ષે પચીસમા વર્ષગાંઠે અમે ભવ્ય મહોત્સવ રાખ્યો છે બે અઠવાડિયાનો, જેમાં અમે ઇન્ડિયાથી ઘણા બધા રિલિજિયસ સ્કોલર્સને ઇન્વાઇટ કર્યા છે, જેમ કે નરેન્દ્રભાઈ નંદુ, શ્રમણીજી, અમારા ગેસ્ટ ઓફ ઓનર છે જ્ઞાન વત્સલ સ્વામી અને અમેરિકાના C G I, Consulate General of India, Doctor Shekhar Reddy પણ આવવાના છે. આ બે વીકના પ્રોગ્રામમાં અમે ઘણા કલ્ચરલ પ્રોગ્રામ પણ રાખ્યા છે, જેમ કે ડાન્સીસ, સ્કીટ્સ, જૈન સ્કીટ્સ, ગુજરાતી ડાયરો અને શોભાયાત્રા, જેમાં જૈન આર્ટિફેક્ટ્સ અમે એક પરેડમાં ડિસ્પ્લે કરશું. તો જો તમે અમેરિકામાં હો, મિલપિટાસ નગરીમાં હો, તો અમારા સંઘમાં જરૂર જોડાઓ. જય જિનેન્દ્ર, પ્રણામ.